Banaskantha જિલ્લામાં સિંચાઈ અને પીવાના પાણીની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની છે. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકામાં નથી સિંચાઈનું પાણી કે નથી પીવાના પાણી, જેના કારણે બનાસકાંઠા જિલ્લાના વાસીઓ મુશ્કેલીઓમાં મુકાયા છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે બનાસકાંઠા જિલ્લામાં તળાવો ઊંડા કરવાની કામગીરી, ચેકડેમ બનાવવાની કામગીરી અને ભૂગર્ભમાં પાણી ઉતારવાની કામગીરી તો થઈ છે, પરંતુ વરસાદ આવે તો આ ફાયદાકારક છે. જો વરસાદ આવે અને તેના પાણીથી આ તળાવ છલકાય, ચેકડેમ છલકાય તો ખેડૂતોની પાણીની સમસ્યા હલ થઈ શકે છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા વિકટ બનતી જાય છે. અત્યારે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં પાણીની સમસ્યાના કારણે પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. અત્યારે મોટાભાગના તાલુકાઓમાં પાણી વગર પાણીના તળ સાતસોથી માંડી બારસો ફૂટ સુધી પહોંચી ગયા છે, જેના કારણે મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતો ખેતીનો વ્યવસાય છોડી રહ્યા છે. તો આ તરફ બનાસકાંઠા જિલ્લો પશુપાલન સાથે પણ જોડાયેલો છે, પરંતુ જે પ્રમાણે પાણીની તંગી સર્જાઈ રહી છે તે પ્રમાણે પશુપાલન પણ હવે મોંઘું બની રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન મુક્તેશ્વર અને સીપુ ડેમમાં પણ પાણીની આવક થઈ નથી, જેના કારણે ડેમ આધારિત વિસ્તારોમાં પણ પાણીની તંગી સર્જાઈ છે. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે અત્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પાણી વગર ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પાણી માટે સરકાર પાસે માંગ કરી રહ્યા હતા, ત્યારે પાણીની તંગી વચ્ચે સરકારે હવે પાણી બચાવો અભિયાન શરૂ કર્યું છે અને બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે ખેત તલાવડી, જૂના કૂવા રિચાર્જ, ચેકડેમ, તળાવ ઊંડા કરવાની કામગીરી સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. અત્યારે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના ગામોમાં સરકાર દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં સારો વરસાદ બનાસકાંઠા જિલ્લામાં થશે તો તળાવો, ચેકડેમ, કૂવાઓ અને ખેત તલાવડીમાં પાણી આવશે અને તેનો સીધો લાભ ખેડૂતોને થશે.
નામ ઘનશ્યામભાઈ રૂપાજી માળી, રહેવાસી માલગઢ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા બહુ જ છે. હજાર બારસો ફૂટે જ પાણીના જળ પહોંચી ગયા છે. અમુક અમુક વિસ્તાર આવા છે કે ત્યાં ખેતી પણ થતી નથી. સરકારે એક અભિયાન ઉપાડ્યું છે બોર રિચાર્જનું, બોર રિચાર્જ, કુવા રિચાર્જ. એનામાં હું પણ જોડાણો છું, એટલે મેં એક ચેમ્બર બનાવ્યું છે નવ બાય નવનું. એમાં કપચી ને બધું સરકારના અનુસૂર બનાવીને રિચાર્જ કરું છું બે વર્ષથી.
મને મોટો ફાયદો છે ને લગભગ અમારા ગામમાં વીસ એકમાં ખેડૂતો બીજા પણ જોડાયેલા છે ને બીજા પણ જોડાય તો સરકારનું અભિયાન છે, ચાળીસ એક હજાર રૂપિયા સબસિડી મળે છે, એટલે ઘરના કોઈ લોબા પૈસા કાઢવા પડતા નથી. તો એનાથી મોટો ફાયદો ખેડૂતોને થાય.
એમાં કેવો ફાયદો થઈ શકે છે ખેડૂતોને?
ખેડૂતોને મોટો ફાયદો કે પાણીના લગભગ હજાર ફૂટ આજુબાજુ અમારો બોર છે. જો આ બોર રિચાર્જ કરીએ ને તો ઘણું તો નહીં પણ પાંચસો ચારસો ફૂટે પાણી પાછું આવી શકે.
મારું નામ જયરૂપજી દેવાજી માળી, માલગઢ રહેવાસી છું. તો આજે જળસમનું બહુ જબરદસ્ત સરકારે કામ ઉપાડ્યું છે. પાંચ વર્ષથી બહુ જળ તળ ઊંડા જઈ રહ્યા છે. તો માલગઢ ગામની અંદર બી કામ ચાલુ છે. પરબડી તળાવ, મામાનગર તળાવ, આખા બનાસકાંઠાની અંદર બહુ જબરદસ્ત કામ ચાલુ છે ને કૂવા રિચાર્જ પણ ખેડૂત ભાઈઓ કરી રહ્યા છે. તો કૂવા રિચાર્જ કરવાથી બહુ તળ ઊંચા આવશે પાણીના, એવું સરકારે પણ અભિયાન બહુ જબરદસ્ત કરેલું છે ને સરકારનો બહુ મોટો જબરદસ્ત આમાં ફાળો છે કે ખેડૂતો ઊંચા આવે તો ખેતીલક્ષી બહુ જબરદસ્ત ફળદ્રુપ ખેડૂતને થાય એવું પ્રયત્ન બી કરી રહ્યા છે. અમારે માલગઢ બનાસકાંઠાની અંદર ડીસા તાલુકામાં માલગઢમાં બહુ જબરદસ્ત મોટું તળાવ બનાવી રહ્યું છે. પરબડી તળાવ છે, મામાનગર તળાવ છે. ત્યાંથી લોકોએ ફૂટવાલથી નાની મોટરો મૂકીને ખેડૂતે બહુ ગઈ સાલ બી પાણી ખેતી લાયક ઉપયોગ કર્યો હતો ને હાલે બી ચાલુ છે. લોકો બહુ મોટરો મૂકશે, ખેડૂતોને બહુ પિયત સારું થશે ને બહુ જબરદસ્ત એનો ફાયદો થશે એવું મને બી લાગી રહ્યું છે ને લાઈવ પણ જો દેખાઈ રહ્યું છે. આજે દેખાઈ રહ્યું છે કે ખેડૂત ભાઈઓ દેખો આ તળાવ બી મોંથી પાણી લઈને કૂવા રિચાર્જ બી કરી રહ્યા છે, વરસાદનું પાણી બી રિચાર્જ કરી રહ્યા છે. તો આનાથી બહુ જબરદસ્ત તળાવ તળ ઊંચા આવશે.
બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લો એ ખેતી આધારિત અને પશુપાલન આધારિત જિલ્લો છે. ત્યારે પાણીના તળ ઊંડા જવાથી ખેતી કરવી પણ મુશ્કેલ થઈ ગઈ છે અને પશુપાલન પણ ખૂબ જ નિર્ભર જે પાણી પર છે એ ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા સુજલામ સુફલામ યોજના દ્વારા બનાસકાંઠામાં ખેત તલાવડી હોય, બોર રિચાર્જ હોય યા તળાવ ઊંડા કરવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે માલગઢ મુકામે પરબડી ખાતે પણ એક તળાવનું નિર્માણ થઈ રહ્યું છે. આ તળાવ બનવાથી અહીંના આજુબાજુના વિસ્તાર દસ કિલોમીટરથી વધુ વિસ્તારને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે.
ખેડૂતો પણ સરકારના પાણી બચાવો અભિયાનમાં જોડાઈ રહ્યા છે અને પોતાના ખેતરોમાં જે જૂના કૂવા છે તે ફરી જીવિત થાય તે માટે અભિયાનમાં જોડાયા છે.
અહીંના ખેડૂતોને પણ ખૂબ જ મોટો ફાયદો થશે. જેથી આજના તબક્કે અમે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
તો આ તરફ ગામે ગામ જે તળાવો ખોદાઈ રહ્યા છે તેમાં પણ ખેડૂતો સહભાગી બની રહ્યા છે.
આમ સરકાર દ્વારા જે પાણી બચાવો અભિયાન શરૂ કરવામાં આવે છે તેના કારણે આવનારા સમયમાં તે સીધો લાભ ખેડૂતોને થશે. બનાસકાંઠા જે પ્રમાણે પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે તે પરિસ્થિતિને લઈને સરકાર પણ ચિંતિત છે, વહીવટી તંત્ર પણ ચિંતિત છે. ત્યારે ભૂગર્ભ જળ માટે જળ સિંચાઈ અભિયાન અંતર્ગત બનાસકાંઠામાં સત્તરસો ને એંસી જેટલા તળાવો ઊંડા કરાયા છે અને ચોવીસો ને ચૌદ જેટલા ચેકડેમો, નદી નાળા અને રિચાર્જ કરવાની કામગીરી કરાઈ છે. સાથે સાથે બનાસ ડેરીના સહયોગથી જિલ્લામાં પચાસ હજાર રિચાર્જ કૂવા કરવાનું પણ અભિયાન હાથ ધરાયું છે. જોકે જળ સંચય થકી જે કામો થયા છે તેમાંથી જિલ્લાની દસ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળ્યો છે. ત્યારે તળાવ ઊંડા કરવાની, ચેકડેમ અને રિચાર્જ કૂવા કરવાની કામગીરી જે થઈ છે અને ચોમાસામાં જો વરસાદ પડે, આ તળાવ છલકાય, ચેકડેમ છલકાય તો બનાસકાંઠામાં ભૂગર્ભ ઊંચા આવશે અને એનો પંચ્યાસી ટકા લાભ સીધો ખેડૂતોને સિંચાઈના પાણીથી મળી રહેશે. એટલે કહી શકાય કે અત્યારે તો નર્મદાની પાઇપલાઇન હોય, સૌની યોજના હોય અથવા તો જળ સંચય અભિયાન એ બનાસકાંઠાના ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટેનું એક અભિયાન અત્યારે તો કામ કરી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં વરસાદથી કેટલો લાભ થશે એ જોવું રહેશે.
પાણીને બચાવવા માટે માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી જળશક્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કેચ the rain અને સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં અંદાજિત સત્તરસો એંસી જેટલા તળાવો ઊંડા કરવામાં આવ્યા છે, જેનાથી દસ હજાર હેક્ટર જેટલા વિસ્તારને સિંચાઈનો પ્રત્યક્ષ લાભ મળ્યો છે. આ ઉપરાંત અંદાજિત પચીસો જેટલા ચેકડેમ ડિસિલ્ટિંગ, નદી નાળા કેનાલ સફાઈ તેવા કામો પણ આ અભિયાન અંતર્ગત છેલ્લા પાંચ વર્ષમાં કરવામાં આવ્યા છે. આ વર્ષની જો વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસમાં પણ બે હજાર કરતાં વધારે વોટર કન્ઝર્વેશનના કામો કરવામાં આવ્યા છે અને આ કામોથી અંદાજિત પચાસ મિલિયન ઘન ફૂટ જળ સંગ્રહ થાય તેવી હાલમાં શક્યતાઓ છે અને આ જે ભૂગર્ભ જળનું જે રિચાર્જ થશે તેનાથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ફાયદો થશે. આ ઉપરાંત કેચ the rain અભિયાન અંતર્ગત પણ હાલમાં બનાસકાંઠા જિલ્લામાં પચાસ હજાર કરતાં પણ વધારે રિચાર્જ કૂવા બનાવવાનું અભિયાન સમગ્ર જિલ્લાના તમામે તમામ ચૌદ તાલુકામાં થઈ રહ્યું છે. તેનાથી પણ ભવિષ્યમાં જે ભૂગર્ભ જળના તળ છે તે ઉપર આવશે અને ખેડૂતોને તેનો સિંચાઈમાં અને અન્ય રીતે ફાયદો મળશે.